અંકલેશ્વરના કસ્બાતીવાડ વિસ્તારમાં રહેતા મુબસ્સીર પઠાણના ભરૂચના કશક સર્કલથી શીતલ સર્કલ વચ્ચે રિક્ષામાં પેન્ટના ખિસ્સામાંથી અજાણ્યા યુવાનો દ્વારા વીસ હજારનો હાથ ફેરો કરી ફરાર થઈ ગયા હતા.
અંકલેશ્વરના કસ્બાતીવાડ વિસ્તારમાં રહેતા મુનવ્વર પઠાણ, જેઓ અંકલેશ્વર ખાતે વેજીટેબલનો ધંધો કરે છે. મુનવ્વર પઠાણને ધંધામાં રૂપિયા વીસ હજારની જરૂર પડતા તેઓએ તેમના પુત્ર મુબશીર પઠાણને ભરૂચ ઝાડેશ્વર ચોકડી નજીક આવેલા ગજાનન ફાઇનાન્સમાં વીસ હજાર રૂપિયા લેવા માટે મોકલ્યા હતા. મુબશીર પઠાણ ગજાનન ફાઇનાન્સમાંથી પૈસા લઈ અંકલેશ્વર આવવા માટે પરત ફર્યા હતા અને ફાઇનાન્સ નજીકથી રિક્ષામાં બેસી ભરૂચ રેલવે સ્ટેશન જવા માટે રવાના થયા હતા. તે દરમિયાન ભરૂચ કસક સર્કલ નજીક કોઈક કારણોસર રિક્ષા બંધ થઈ જતા ત્યાંથી બીજી રિક્ષામાં બેસી શીતળ સર્કલ પાસે પહોંચ્યા હતા. શીતળ સર્કલ પાસે રિક્ષામાંથી ઉતર્યા ત્યારે રિક્ષા ચાલક તેમની પાસે ભાડાના પૈસા લીધા વગર ત્યાંથી ફરાર થઈ ગયો હતો. મુબશીર પઠાણે રિક્ષા ચાલકને ભાડાના પૈસા લઈને જવા માટે બૂમ પાડી છતાં રિક્ષા ચાલક એક પણ બૂમ સાંભળ્યા વિના ત્યાંથી ભાગી છૂટ્યો હતો. જ્યારે મુબસ્સીરે ખિસ્સામાં પૈસા ચેક કરવા માટે હાથ નાખ્યો ત્યારે તેમને ખબર પડી કે ખિસ્સામાંથી પૈસા ચોરી થઈ ગયા છે. ઘટનાની જાણ મુનવ્વર પઠાણને કરવામાં આવતા મુનવ્વર પઠાણ અને તેમનો પુત્ર મુબશીર પઠાણે ભરૂચ મક્તમપુર સી ડિવિઝન પોલીસ મથકે જઈ અરજી રૂપે ફરિયાદ નોંધાવી હતી. ભરૂચ સી ડિવિઝન પોલીસે ફરિયાદના આધારે ચોરોને પકડવાની તજવીજ હાથ ધરી છે.
મારું નામ મુબશીર પઠાણ છે. હું અંકલેશ્વર કસબાતીવાડનો રહેવાસી છું. હું આજે ગજા પૈસાની જરૂર પડતા ગજાનન ફાઇનાન્સમાં પૈસા લેવા ગયો હતો. પૈસા લઈને રિટર્ન થતાં મેં કસક સર્કલથી રિક્ષામાં બેસ્યો અને કસક સર્કલથી શીતલ સર્કલ પર પહોંચ્યો ત્યારે મને ખબર પડી કે મારા ગજવામાંથી પૈસા કોઈ અજાણ્યા ઈસમે કાઢી લીધા છે. વીસ હજાર રૂપિયા હતા. મેં કશક સર્કલ પોલીસ સ્ટેશન પર અરજી રૂપે અરજી નોંધાવેલી છે.